Surat માટે એમ તો કાશીનું મરણ અને સુરતનું જમણ એ કહેવત પ્રચલિત છે, ત્યારે સુરતી વાનગીઓ સાથે સુરતની સ્વાદિષ્ટ જનતા અન્ય દેશોની વાનગીઓ પણ આ સ્વાદ માણી શકે તે માટે એશિયન ફ્યુઝન ફૂડ પણ હવે સુરતમાં ઉપલબ્ધ થઈ રહ્યું છે. તેમાં હવે એશિયન ફૂડ સર્વ કરતી મુરાકામી એન્ડ કુ રેસ્ટોરન્ટ ઉમેરો થયો છે. આજરોજ ઉધના મગદલ્લા રોડ ખાતે વેનેઝુઆ બિઝનેસ ખાતે રેસ્ટોરન્ટ ઇનોગ્રેશન થયું છે. આ પ્રસંગે મુરાકામી એન્ડ કુ રેસ્ટોરન્ટના મંથનભાઈ જોશીએ જણાવ્યું હતું કે મુરાકામી એન્ડ કુ રેસ્ટોરન્ટને પ્રોગ્રેસિવ પેન એશિયન રેસ્ટોરન્ટ છે, જેમાં એશિયન ફ્યુઝન એટલે કે જાપાનથી લઈને Burma, Thailand, Malaysia, China, India, ભૂતાનિયા આ સમગ્ર કોસ્ટલ એરિયાનું ફૂડ અને તે પણ પ્યોર વેજ ફૂડ મળશે. વિશેષ બાબત એ છે કે તમામ ફૂડ ઓથેન્ટિક છે અને સત્તાવન જેટલી વિવિધ એશિયન વાનગીઓ અહીં ગ્રાહકોને મળશે. સાથે ડેઝર્ટ, મોકટેલ અને કોફી પણ ઉપલબ્ધ છે. આ તમામ વાનગીઓમાં એશિયન સ્વાદ મળશે. મુરાકામી એન્ડ કુ એટલે કે મુરાકામીનો અર્થ જોઈએ તો આ નામ જાપાનીઝ રાઇટર હરોકી મુરાકામીના નામથી પ્રેરિત છે. બીજું જોઈએ તો એશિયન પરિવારોમાં એક કોમન સરનેમ છે, જેનો મતલબ ગામનો પ્રમુખ એમ થાય છે.
मुराकामी एक जापानीज नाम जरूर है, हमने वो इस्तेमाल किया है। जापानीज की थोड़ी सी थीम और जो उसकी आंगनबाड़ी की पेंटिंग वगैरह होती है वो यूज की है, लेकिन ये जापानीज रेस्टोरेंट नहीं है, ये एक एशियन रेस्टोरेंट है जहां पे हमने बहुत सारी एशियन कंट्रीज जैसे Burma, China, Vietnam, Indonesia, Thailand, यहाँ की डिशेस लेके आए हैं। जापान की भी एक दो डिशेस हैं और सब लोगों को surat में ये पूरे साउथ ईस्ट एशियन कंट्रीज का स्वाद एक जगह पे मिले, वो हमने खोलने की कोशिश की।
सूरती लोगों को आकर्षण के लिए क्या कहना?
वेल, surat की जो पॉपुलेशन है उसको खाना चटपटा पसंद है, उसको खाना नया पसंद है, उसको खाना एक्सपेरिमेंटल पसंद है और उसको खाना बढ़िया पसंद है। तो ये पांचों चीजें जो है यहाँ पे मिलेंगी।
सूरती लोगों के लिए क्या संदेश है?
वेल, सूरती लोगों के लिए एक ही संदेश है कि आपका बहुत प्रेम अभी तक मैंने पाया है अलग अलग तरीकों से। इस बार प्रेम दिखाने का नया तरीका है। आप लोग हमेशा कहते थे कि शेफ आप स्क्रीन पे से ही बात करते हो, कभी स्क्रीन से बाहर निकल के अपना खाना भी टेस्ट कराओ। लो हम आ गए, आप यहाँ पे आइए, खाना भी टेस्ट कीजिए और हमें बताइए कैसा लगा। I hope आप सबको अच्छा लगेगा।
વધુમાં રેસ્ટોરન્ટની ખાસિયત એ છે કે આ રેસ્ટોરન્ટ માસ્ટર શેફ અજય ચોપરા દ્વારા ડિઝાઇન કરવામાં આવી છે, એટલે કે મેનુથી માંડી સ્ટાફને તમામ દ્વારા તૈયાર કરવામાં આવ્યા છે. માસ્ટર શેફ અજય ચોપરા છેલ્લા અઠ્યાવીસ વર્ષથી આ ઇન્ડસ્ટ્રીયલમાં સક્રિય છે. તેઓ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે પોતાના અનેક રેસ્ટોરન્ટ ડિઝાઇન કર્યા છે. ત્યારે સુરતને એક ફાઇવ સ્ટાર સંપત્તિ આપવા માટે રેસ્ટોરન્ટ શરૂ કરવામાં આવી છે. ખાસ બાબત એ છે કે અહીં જ રો કિચન છે, એટલે તમામ વાનગીઓનો મસાલો અહીં જ તૈયાર કરવામાં આવે છે. સ્વચ્છતાના મામલે પણ રેસ્ટોરન્ટ ખાસ ધ્યાન રાખે છે. તમામ વાનગીઓ આરો પાણીથી જ બનાવવામાં આવે છે, ત્યારે અહીં આવનારા ચોક્કસ ફાઇવ સ્ટાર ફેસિલિટીનો અનુભવ થશે એ નિશ્ચિત છે. Bureau report, Hind T V news, Surat.